ફાઇનલી ગાઈસ, તો આવી ગયો છું નવા વ્લોગમાં. તો તમને થતું છે હાથમાં થેલી હું કરવા લીધી, પણ એની પાછળનું કારણ એ છે કે આપણે જવાનું છે કેરી તોડવા માટે. કેરી તમને દેખાતી છે, પણ આને હજી પાકવા દેવાની છે. તો આ પાકવા તો આવી છે, પણ આને હજી પાકવા દેવાની છે. તો ફાઇનલી આપણે જઈએ તો નેરે નેરે જઈને તમને હું દેખાડીશ ને આની કેરી. હાલો ગાઈસ, તો આપણે જઈએ કેરી તોડવા માટે નેરે. આ કરંટ તમને દેખાતી છે, વિડીયોમાં હું તમને દેખાડીશ. મારે વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે. હાલો તો જઈ નેરે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો હો પાછા. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો કરજો જ તે પાક્કું. હવે તમને આ રસકો દેખાડ્યો, બાજરી દેખાડી, જોતા રહેજો. વાડીઓમાં તો ઘેટા બકરા સરે, જોવો જોવો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જે જગ્યાએ કેરી તોડવાની છે. તમને દેખાડી દઉં આંબો, જોતા રહેજો. આંબો તમને દેખાય છે, આ કેરી તોડવાની છે આપણે. દેખાતી છે તમને કેરી? વાદળા છા છે ભાઈ, વરસાદ આવવાનું લાગે છે તમને? ઓ, તમે જોઈ શકો છો, વાદળાનું પ્રમાણ અમારે છે જરીક વધારે. આવે નહીં તો અત્યારે સારું, કારણ કે વાડીમાં મોલ ઊભો છે અમારે. જોઈ શકો છો તમે, આ કેરી તોડવાની છે આપણે. નાના નાના આંબા છે, ઓલી સાઈડ આંબલી છે, તમે જોઈ શકો છો. હવે તોડીએ આપણે. તો મિત્રો, હવે આપણે ચડીએ આંબા માથે અને કેરી વેડવાનું મુહૂર્ત કરી. હાલો તો ચડીએ, બીજું હું. વાહ, તમને કેરી દેખાતી છે, પાકવા આવી છે, દાણા પડી ગયા છે. હાલો તો તોડી. જય ગણપતિ દાદા. જુઓ કેરી, કેરી, આવો ખાવા કેરી. ઉનાળાની સીઝન છે ભાઈ. કોને કોને કેરી ભાવે કોમેન્ટમાં લખતા રહેજો પાછા. ફાઇનલી ગાઈસ, તો મેં કેરી તોડી લીધી છે. તમે કેરી જોઈ શકો છો આમાં. જુઓ, એટલી છે આ આંબાની કેરી. બીજા આંબાની તોડવાની બાકી છે. હું તમને દેખાડીશ હવે બીજા આંબાની કેટલી થાય. વિડીયો જોતા રહેજો, બીજું કાંઈ.